નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી રમણભાઈ દેસાઈની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અહિંસાનો એક પ્રયોગ. હું અહિંસામાં માનું છું. હિન્દુસ્તાનનો ઉદ્ધાર અહિંસાથી જ થવાનો છે, એમાં મને જરાય શંકા નથી. એટલું જ નહીં, સમગ્ર માનવજાતની ઉન્નતિ અને પ્રગતિ અહિંસા ઉપર જ રચી શકાય એવી મારી ખાતરી થઈ ગઈ છે. અહિંસાનો સિદ્ધાંત વર્તમાન યુગમાં મેં જ શોધી કાઢ્યો એમ કહેવામાં મારી શરમાળ વૃત્તિ જ મને રોકે છે. બાકી સત્ય તો એ જ છે. મને ગાંધીજીનો ટેકો મળવાથી અહિંસા વિશે સ્પષ્ટ ઉચ્ચાર કરી અહિંસાનો જેમ બને તેમ વધારે પ્રચાર કરવામાં હું રાત દિવસ રોકાયેલો રહું છું. અહિંસાની અદ્ભુત અરસમાં લોકોને કેમ શ્રદ્ધા નથી ઉપજતી એનો જ્યારે હું વિચાર કરું છું ત્યારે માનવ સમાજની શુદ્ધતા મારા હૃદયને ચીરી નાખતી હું જોઉં છું. જર્મન બ્રિટન યુદ્ધની બેખૂબી વિશે ગાંધીજીનો લખેલો એક લેખ વાંચી અત્યંત રાજી થઈ. મેં એ અહિંસાના સિદ્ધાંતનું નવું રાષ્ટ્રીય સ્વરૂપ મારા કુટુંબજનોને સમજાવવા પ્રયત્ન કર્યો. મારી પુત્રી ઇન્ટરમાં અભ્યાસ કરતી હતી. ચાહા પીતા પીતા મારી પુત્રી યશદા, યશોદા નામ જરા જૂનું લાગવાથી અમે સહુએ તેનું નામ યશદા રાખ્યું હતું. તે પ્રોફેસરની નકલ કાઢતી હતી. અમુક પ્રોફેસર ક્લાસમાં શીખવતી વખતે મેજ ઉપર પેટ કેમ ઘસડે છે, બીજા પ્રોફેસર સીઆઈડીની જેમ અદાથી શીખવતા શીખવતા વાતો કોણ કરે છે તેની માહિતી બાળી આંખે જોઈને કેમ મેળવી લે છે, ત્રીજા પ્રોફેસર ચિચિયારી પાડીને અને ચોથા પ્રોફેસર જાણે મોં ભરેલું હોય એ ઢબે કેમ બોલે છે તેનો આબેહૂબ ખ્યાલ આપવાનો પ્રયત્ન યશોદા કરતી હતી. આનું નામ હિંસા, મેં ચારે પાસ હસતા છોકરાને કહ્યું. એમાં ક્યાં કોઈ પ્રોફેસરને અમે મારીએ છીએ? યશોદાએ કહ્યું. હવે વિદ્યાર્થીએ એટલું જ બાકી રાખ્યું છે. મેં કહ્યું, બાકી નથી રાખ્યું, એરોપ્લેન તો તેમના ઉપર ફેંકવા માંડ્યા છે. મારા એક પુત્રે કહ્યું. એ બીએ ક્લાસમાં ભણતો હતો એટલે જ તમે ભણવામાંથી હજી ઊંચા આવતા નથી. સાધારણ કારકિર્દીવાળા પુત્રના અભ્યાસનો નિર્દેશ કરી મેં કહ્યું, પ્રોફેસરો ભણાવે જ નહીં પછી અમે શું કરીએ? પુત્રે કહ્યું. શા માટે તમને નથી ભણાવતા એનો તમે વિચાર કર્યો? મેં પૂછ્યું. મફતનો પગાર ખાવો છે માટે, પુત્રીએ કહ્યું. જરા વધારે ઊંડા ઉતરો. તમારી હિંસક વૃત્તિ જ તેમને સારું શીખવતા દેતી નથી. તેમને પ્રેમથી જીતો, પછી જુઓ. મેં કહ્યું. અરે પણ મેજ ઉપર પેટ ઘસડે એના ઉપર કોણ પ્રેમ કરે? પુત્રીએ પ્રેમની મીમાંસા માંડી. એના પ્રત્યે પણ આપણે સદભાવ રાખીએ.
જેટલી વાર એ પેટ ઘસડે એટલી વાર એક એક આંગળી કાપી કાની તેના ઉપર લોહી છાંટવું એમ. મારી પુત્રીએ અહિંસાનું મને ચીડવતું દ્રષ્ટાંત આપ્યું. તમે અહિંસાનું હાર્દ સમજો, મેં કહ્યું. અહિંસાથી કાંઈ વળે એમ નથી, મારા પુત્રએ કહ્યું. વાદ-વિવાદ બંધ કરશો, મેં આવેશને અટકાવી નમ્રતાથી બાળકોને કહ્યું અને તેની તુર્ત અસર થઈ. કોઈએ તે દિવસે અહિંસાની મશ્કરી ન કરી. અમારી વાતચીત પૂરી થઈ. ચાના પ્યાલા નોકરે ઉઠાવ્યા, પણ એક રકાબી પથ્થર ઉપર પડી અને ફૂટી ગઈ. અહિંસાનો જો મેં આગ્રહ ન રાખ્યો હોત, આજે તો નોકરને એક ઘોલ હું વગાવી દેત. પરંતુ મેં કશી જ બૂમ ન પાડી. માત્ર નોકરના પગારમાંથી એક રકાબીની રકમ ભરપાઈ કરી લેવાનો વિચાર પ્રદર્શિત કરી હું મારી અહિંસાને વળગી રહ્યો. હું વકીલ છું, અહિંસક વકીલ છું. કચેરીમાં નવા આવેલા ન્યાયાધીશ બરાબર સાડા અગિયાર વાગ્યે કામ શરૂ કરતા હતા. ન્યાયાધીશો ન્યાય તોડે એ વાત ખરી, પરંતુ તે તુલનામાં તેમની વ્યક્તિગત વિચિત્રતાઓ પણ એક અગર બીજા પલ્લામાં તેઓ મૂકી શકે છે એમ હું તો તેઓ અહિંસાને ખાતર મને માફ કરશે. નવા આવેલા ન્યાયાધીશ ભારે હિંસાવૃત્તિ ધરાવતા હતા એવો મને ભાસ થયો હતો. સહેજ મોડું થાય એટલે કામ કાઢી નાખવાની આપણને એવી ધમકી આપે, જાણે આપણે ફાંસીએ ચડાવવા પાત્ર ગુનો કર્યો હોય. વખતસર જવાથી તેમની હિંસક વૃત્તિ જરા મિજાજમાં રહેતી, એટલે હું વખતસર કોર્ટમાં જવા માટે ઘરેથી નીકળ્યો. હિંસાનો ઈલાજ અહિંસા. વાઘ અને વરુ અહિંસાને વશ થાય તો ન્યાયાધીશો કેમ વશ ન થાય? શોફરની બેદરકારીથી રસ્તે બેઠેલા એક કૂતરાની પૂંછડી ચગદાવતા મેં ગઈ કાલે જરા ભારપૂર્વક તેને અહિંસક બનવા કહ્યું એટલે તે આજે આવ્યો ન હતો. અહિંસાના પ્રચારમાં આવા આવા તો અનેક દુઃખ આવે. મેં ભાડાની ગાડી મંગાવી તેમાં બેસવા માંડ્યું અને એક ભિખારીએ મારી પાસે ભીખ માગી. હિન્દ સરખા ગરીબ દેશમાં વધારે પડતી રકમ કોની પાસે હોય છે? મોટરકારવાળા વકીલો પાસે પણ નહીં. મેં તેને કાતવાની સલાહ આપી એટલે ભિખારીએ મારી અખિલાઈ ઉપર તુલસી હાસ્ય ગરીબ જેવા તુલસીદાસના દુહાઓ ઉદારથી ફેંક્યા. મેં ભિખારી જો ભણેલો હોય તો તેને પ્રૌઢ શિક્ષાવૃત્તિમાં કામ કરવા માટે સમજાવી હું આગળ નીકળ્યો. મહેનત કર્યા વગર પૈસો પામનાર જેમ પાપી થાય છે તેમ પૈસો આપનાર પણ પાપી થાય છે એ અહિંસામાંથી ઉદ્ભવતા સિદ્ધાંત અનુસાર મેં ભિખારીને કાંઈ આપ્યું નહીં એટલે આખી શેરીને ભેગી કરતી બૂમો પાડી. ભિખારીએ દુનિયામાં કળજુગ ઉતર્યા હોવાની જાહેરાત આપી અને એ કાળજુગ હું જ હોઉં એવું દ્રશ્ય ખડું કર્યું. આમ કચેરીમાં જતાં પાંચેક મિનિટ વાર લાગી.
શિકારની શોધમાં રહેતા હિંસક પ્રાણી જેવી મુખાકૃતિવાળા ન્યાયાધીશે તેમના ખંડમાં મારો પ્રવેશ થતાં બરોબર તેમની યાળ હલાણ દર્દનાથ કર્યું. મને લાગ્યું કે આ ન્યાયાધીશના નખ લાંબા થાય તો જરૂર તેઓ અસીલ અને વકીલોને ફાડી ખાધા વગર રહે નહીં. હું દિલગીર છું સાહેબ, મેં કહ્યું. તમે તો દિલગીર થયા, પણ મારી પાંચ મિનિટ બગડી તેનું શું? શબ્દમાં દર્શાવી શકાય એના કરતાં એમના મુખ ઉપર વધારે ક્રોધ ભરેલો હતો. પાંચ મિનિટ પૂરતો આપનો પગાર મારી પાસેથી આપ વસૂલ કરી શકો છો. મેં બહુ જ પ્રામાણિકપણે મારો વાંક સ્વીકારી એ વાંકનો બદલો ભરી આપવાની સાચી અને શાંત સૂચના કરી. છતાં કોણ જાણે કેમ ન્યાયાધીશ સાહેબ ન્યાયાસન ઉપરથી ઉછળી બોલ્યા, કોર્ટનું અપમાન હું કદી સાખી લઈશ નહીં. કોર્ટનું અપમાન કરવા બદલ તમારા ઉપર તહોમત મૂકી હું અપઘડી કામ ચલાવું છું તેની તમે નોંધ લો. બધા વકીલ બંધુઓ હાલી ઉઠ્યા. નામદાર, હું કોર્ટનું કદી અપમાન કરું જ નહીં. મારું આબરૂ કરતાં મને કોર્ટની આબરૂ વધારે વહાલી છે. મેં કહ્યું, પ્રથમ તો તમે મોડા આવ્યા એ પહેલું અપમાન. નામદાર સાહેબ, મારી ઘડિયાળ જરા મોડી હશે અને મારો પાંચ મિનિટનો પગાર આપવાનું કહી તમે કોર્ટનો તિરસ્કાર કર્યો એ બીજું અપ. સાહેબ, બોલશો નહીં, મને સાંભળી લો. અને ઘડિયાળ મોડી હોવાની જૂઠી વાત કહી તમે કોર્ટનું ત્રીજી વાર અપમાન કરો છો. એટલું જ નહીં, પણ મને બોલાવતો અટકાવી વચમાં બોલી કોર્ટનો ચોથો તિરસ્કાર તમે કર્યો એ તો તદ્દન ભૂલી જાઓ છો. મોટર ખરીદી શકું એવી સ્થિતિમાં આવેલો હું સિનિયર વકીલ. જોતજોતામાં મેં કોર્ટનું ચાર વાર અપમાન કર્યું એમ નામદાર કોર્ટે માની લીધું. ચારે પાસ ઘાઘલ મચી ગયું. મારા વકીલ મિત્રો ધીમેથી કહેવા લાગ્યા, માફી માગી લો એટલે પત્યું. મેં દિલગીરી તો દર્શાવી, પછી શું? મેં કહ્યું, અરે કહી દો ને મારા સાહેબ કે નામદાર કોર્ટ ઉદારતા દર્શાવે. ઉદારતાનો પ્રશ્ન આવતા મને ઉદારતાના પાયમાં રહેલી અહિંસા યાદ આવી. મારી અહિંસાથી આ ફાડી ખાનાર જાનવર જેવા બની ગયેલા ન્યાયમૂર્તિમાં અહિંસાનો અલ્પ સંચાર પણ થાય તો તે જગતને માટે, કોર્ટને માટે, વકીલ માટે, અસીલ માટે, અરે ન્યાય માટે પણ ઈચ્છા યોગ્ય હોવાથી મેં મારા આત્મમાન અને આત્મભાનનો પણ ભોગ આપી અત્યંત શાંતિથી બંને હાથ જોડી કહ્યું, કોર્ટનું અપમાન કરવાની ભૂત, ભવિષ્ય કે વર્તમાનમાં પણ ઈચ્છા ન રાખતા મારા સરખા પામર માનવી નથી. નામદારના કોર્ટનું અપમાન કર્યાનો ભાસ પણ નામદાર ન્યાયમૂર્તિને થયો હોય તો તે માટે અત્યંત દિલગીરી દર્શાવું હું નામદાર કોર્ટની માફી ચાહી મને પોતાને નામદાર કોર્ટની દયા ઉપર છોડું છું. આ માફી માંગણી હું રેકોર્ડ ઉપર રાખું છું. વિજયી યોદ્ધાનું સ્મરણ આપતા ન્યાયમૂર્તિએ કહ્યું, રેકોર્ડ ઉપર જ નહીં પણ હૃદય ઉપર રાખશો એની હું નમ્ર માંગણી કરું છું. મેં વધારે અસર ઉપજાવી, પરંતુ સ્મિતને ચીલે ચડેલું ન્યાયમૂર્તિનું મુખારવિંદ પાછું ચીલા બહાર જતું દેખાયું. ન્યાયને હૃદય હોતું નથી એ તમે જાણો છો ને? ન્યાયમૂર્તિએ કહ્યું. હૃદય વગર અહિંસા હોઈ શકે? હું ન્યાયમૂર્તિને ધીમે ધીમે અહિંસામાં ઉતારતો હોવાથી અહિંસાથી ચલિત બનતા તેમને અટકાવવા હું ઊભો થઈ કાંઈ કહેવા જતો હતો એટલામાં મારો કોટ ખેંચી મારા મિત્રે મને બેસાડી દીધો અને એ જ દિવસે આખું કામ ચાલ્યું અને નિર્ણય પણ મારા લાભમાં આવી ગયો. મિજબાની આપો સાહેબ, મારા એક જુનિયરે બીજે દિવસે ચા પીતાં પીતાં કહ્યું. મિજબાની શા માટે? મને નવાઈ લાગી. સિનિયર વકીલોએ જુનિયર વકીલોને મિજબાની આપવાની પ્રથા કદી પણ પાડી છે? વળી જુનિયરોએ સિનિયર વકીલી સાથે આવી ઢબે વાતચીત કરવી એમાં મને અવિવેક અને તેમાંથી ઉદ્ભવતો અહિંસાનો ભંગ દેખાયા. આપ કેસ જીત્યા ને? હું ભાગ્યે જ હારું છું, મેં કહ્યું. પણ કાલ તો ન્યાયમૂર્તિએ ખરો ન્યાય કર્યો ધાર્યું ન હતું તો પણ આપની માફી મારી અહિંસા. અહિંસા એને અને ન્યાયને શો સંબંધ? એ સંબંધ સમજશો ત્યારે આ ન્યાય મંદિર બંધ થઈ જશે. બંધ થશે તો તમારી આવક જશે. અમારે જુનિયરોને તો આમેય બંધ જ છે ને? તે તમે એકલા કમાણીના ઉદ્દેશથી જ અહીં આવો છો શું? બીજો કયો ઉદ્દેશ હોઈ શકે? ન્યાય આપવા અપાવવાનો? મારા એક સિનિયર મિત્રે મિજબાની માગતા દુષ્ટ જુનિયરને કહ્યું. વાત છોડોને સાહેબ, વગર ફીએ લડતા હો તો ન્યાય બાય સમજીએ, બીજા સિનિયરની પાયરીમાં ઝડપથી પ્રવેશતા વકીલ મિત્રએ કહ્યું. પૈસા એ અકસ્માત છે, ઉદ્દેશ તો અહિંસાનો છે, મેં કહ્યું. આજે મને બધા તત્વો અહિંસાનું સૂચન કરતા હતા. અહિંસા તમે રાખો, અકસ્માત અમને થવા દો, એક જુનિયરે કહ્યું. ગાંધીએ વળી કયા આ અહિંસાનું તૂત ઊભું કર્યું? છેવટે વાણિયા જ ને? એક ક્ષત્રિય ગુજરાતીએ કહ્યું. તેમાંય ગુજરાતી. શિવાજી અને બાજીરાવના આત્માને જીવંત રાખતા એક દક્ષિણી વકીલે કહ્યું. અહિંસા બહિંસા છોડો વાણિયાઓ, અંગ્રેજી વગર તમારા બાપનું પણ ચાલવાનું નથી, એક ગંભીર પારસી સિનિયરે કહ્યું. સોરાબજી, બાપની વાત જવા દો, એક વકીલે ગંભીરતાથી કહ્યું. બાપની વાત જવા દો, આપને તમારી વાત કરીએ દીકરા.
આંખમાં મશ્કરી મચકાવી સોરાબજીએ કહ્યું, આપણે સિદ્ધાંતનો સવાલ છે. અહિંસા અને વકીલો વચ્ચે કેટલો સંબંધ હોઈ શકે એ જ આજે પ્રશ્ન છે. એમાં નથી મારો સવાલ કે નથી તમારો, નથી હિન્દુનો કે નથી મુસલમાનનો. મેં અહિંસા ધરમૂળથી સમજાવવા વચ્ચે પડી કહ્યું, પરંતુ મને બોલતો અટકાવી મારા જોડીદાર શમસુદ્દીન વકીલ બોલ્યા, બધી વાત કરજો, પણ અમારું નામ નહીં લેશો. અરે, મુસ્લિમ ધર્મમાં પણ અહિંસા છે. એક વકીલે કહ્યું. તમને એક વખત કહ્યું કે અમારું નામ ન લેશો. મસરુદ્દીને ગુસ્સે થઈ બોલી ઉઠ્યા, નામ ના લેશો એટલે તમે શું કહેવા માગો છો? આર્ય સમાજની ઓસરતી અસરવાળા એક હિન્દુત્વ અભિમાની વકીલે પૂછ્યું. અરે યાર, જવા દો ઝઘડો. મુસ્લિમોને ન ફાવતું હોય તો આપને એમનું મૌન પણ ન બોલવો. સોરાબજી બોલ્યા. અને બોલીએ તો? આર્ય વકીલે કહ્યું. બોલી જુઓ જોઈએ, તમને ખબર પડશે. શમસુદ્દીને કહ્યું. જુઓ, સાંભળો બધા, મુસ્લિમોનો મ હિન્દુત્વ ઉદ્ગારક આર્ય વકીલે હિંમત કરી અને મને લાગ્યું કે ચારે પાસથી ખુરશીઓ ઉંચકાઈ અને ફેંકવાની પણ શરૂઆત થઈ ચૂકી. હિંસાની નજરે પણ ન જોવાનો નિશ્ચય કરી ચૂકેલો હું બહાર નીકળી આવ્યો અને હિંસાને ફેલાતી અટકાવવા પાસે જ ઊભા રહેલા એક બે પોલીસ સિપાઈઓને મેં કહ્યું, અરે જલ્દી કરો, જલ્દી કરો, વકીલોમાં મારામારી થાય છે. વકીલોમાં? સિપાઈએ ખરું ન માની પૂછ્યું. હા હા, હિંસા અને અહિંસાનો ઝઘડો જામ્યો છે. ઘેર આવતા બરોબર મેં જોયું કે મારો પાંચેક વર્ષનો પુત્ર એક ખૂણામાં બેઠો બેઠો કાગળો ફાડી રહ્યો હતો. અમે અહિંસકો સંતતિ નિયમનના કૃત્રિમ ઇલાજોમાં માનતા નથી, એટલે મારી સંતતિ સારી સંખ્યામાં અને વિસ્તૃત વય મર્યાદામાં રહેલી છે. કોલેજના શિક્ષણથી માંડીને મોન્ટેસરી પદ્ધતિના બાળ શિક્ષણ સુધી એકસામટો વિચાર કરવાની અમને સગવડ રહેલી હોય છે. બાળકપુત્ર કાગળો ફાડવાનું કાર્ય કરતો હતો એ બરાબર ના હતું, પરંતુ એ કાર્ય ખોટું છે એમ એ પોતે સમજે તો વધારે સારું એમ વિચારીને મેં હસતાં હસતાં તેને પૂછ્યું, શું ફાડે છે? પ્રામાણિકપણે બાળકે ફાડેલો કાગળ બતાવ્યો અને મારા હૃદયમાં અગ્નિ પ્રજ્વળ્યો હોય એમ લાગ્યું. અહિંસાના પયગંબર સરખા ગાંધીજીની છબી એક કેલેન્ડર ઉપર આવી હતી. એ કેલેન્ડરને તોડીફોડીને ગાંધીજીની છબી વિકૃત કરતા મારા પુત્રને જોઈ બીજું શું થાય?
તું શું કરે છે તેનું તને ભાન છે? મેં પૂછ્યું. ના ભાઈ, બાળકે જવાબ આપ્યો. આ ગાંધીજીની છબી છે તે તું જાણે છે ને? ગાંધીજીની છબીને આજ કોણ નથી ઓળખતું? છતાં બાળકને અન્યાય ન થાય એ માટે મેં ખાતરી કરવા તેની જુબાની લીધી. હા. એ ફાડી ન શકાય તે તું જાણે છે ને? ના. તારા કરતાં ગાંધીજી મને વધારે વહાલા છે એ તું સમજી લે. મને લાગ્યું કે બાળકે આ સ્થળે હિંસક અજ્ઞાન બતાવી જાણે તે કશુંયે સમજ્યો ન હોય એવું મુખ બતાવ્યું એટલે ઉગતા જ અનર્થનું મૂળ ટાળવા મેં તેને ભલામણ કરી, અને એ વાત તું જીવનભર યાદ કરે એ માટે તથા તેં ગાંધીજીની છબી ફાડવાનું પાપ કર્યું છે તેના પ્રાયશ્ચિત્ત તરીકે તારે ચોવીસ કલાકનો ઉપવાસ કરવો. બાળકને આનંદ કેમ થયો તે હું પ્રથમ સમજી શક્યો નહીં. તેણે બહુ જ આતુરતાથી મને પૂછ્યું, ભાઈ, તમે પણ ઉપવાસ કરશો ને? ના, પાપ તારું છે, મારું નહીં. પ્રાયશ્ચિત્ત તારે કરવાનું છે, મારે નહીં. જન્માષ્ટમી જેવો ઉપવાસ કે બહેન ગૌરીવ્રતમાં કરતી હતી એવો? બાળકે પૂછ્યું. અને મારી પત્નીએ આવી કહ્યું, શી એની સાથે લમણાઝીંક કરો છો? લમણાઝીંક તમને બાળકો કેમ ઉછેરવા તેનું ભાન પણ નથી. આ જો એણે શું કર્યું છે તે? પણ એ તો તમે જ કેલેન્ડર ફેંકી દેવા સૂચના કરી હતી ગાંધીજીની સાથે જ પછી સુભદ્રા નટીની છબી છે એ તને ગમતું જ ન હતું, મારી પત્નીએ કહ્યું. પરંતુ મેં મારી વકીલાત છેક અફળ નહોતી બનાવી. બાળકનો ગુનો ઢાંકવા મથતી માતાને એની ભૂલ ન સમજાય તો એનું પાપ મને લાગે. મેં સત્ય હકીકત સમજાવી. કેલેન્ડર ફેંકવાનું કહ્યું હતું, ફાડવાનું નહીં. બાળકને કાંઈ સમજ પડે? અમે ફેંક્યું અને એણે ફાડ્યું. તો એ બેકાળજીથી ફેંકનાર અને અજ્ઞાનથી ફાડનાર બંનેએ ઉપવાસ કરવા. એમ કહી મેં મારાં કપડાં બદલ્યાં. બંને મા દીકરાએ ઉપવાસ કર્યા કે નહીં તેની તપાસ કરવા જેવી હલકટ વૃત્તિ મારે દર્શાવવાની હોય જ નહીં. માનવ સ્વભાવ ઉપર મને એટલો તો વિશ્વાસ છે જ. મારા પ્રાણ પ્રકોપે ઘરના આખા વાતાવરણને શાંત બનાવી દીધું. અર્થ વગરનાં હાસ્ય, અગંભીર વાતો, નોકરોની જાડી ચુગલી અને સગાંવહાલાની નિંદા તે રાત્રે બંધ થઈ ગયાં. સવારે ઉઠતાં બરોબર વર્તમાનપત્ર વાંચ્યા સિવાય કોઈ પણ સમજદાર માણસને આજ ચાલે એમ નથી. મેં પત્ર ઉઘાડ્યું અને પ્રથમ પાને યુદ્ધના સમાચાર વાંચવા લાગ્યો. પશ્ચિમનું ભયંકર યુદ્ધ પૂર્વમાં આવ્યું એ મથાળું વાંચી હું જરા ચમક્યો. હિટલરની ઘેલછા અને અંગ્રેજોની કૃપણતા બંનેને દૃષ્ટિમાં રાખી મેં એ લેખ વાંચવો શરૂ કર્યો અને મારા ઉપર જ બોમ્બ પડ્યો હોય એમ મને સન્ન લાગ્યું. ગઈ કાલે વકીલોના ખંડમાં થયેલી વાતચીત અને ઉગ્રતાને વધારે પડતું સ્વરૂપ આપી વર્તમાનપત્રીના ખબરપત્રીએ મને અંદર સંડોવ્યો હતો. અહિંસાની વાત કરી હિંસાનો જ્વાળામુખી પ્રગટાવનાર અપરાધી હું હતો એ આરોપ વાંચી ગઈ રાત્રે પ્રગટતો શરૂ થયેલો મારો પ્રાણકલ્પો ભભૂકી ઊઠ્યો. અમે અહિંસકો ક્રોધ કરતા નથી, પૂર્ણકલ્પો કરીએ છીએ. નિંદાભર્યા પત્રને બાજુએ ફેંકી મેં બીજું પત્ર હાથમાં લીધું. એ પત્રની ટીકાઓ બહુ જ ન્યાયભરી હતી એવો મને ખ્યાલ હતો, પરંતુ એમાં પણ જ્યારે વાંચ્યું કે હિંસા અહિંસા વચ્ચે યુદ્ધ, એક જાણીતા વકીલે તેમાં ભજવેલો ભાગ, ગાળો ખાઈ ભયના માર્યા ભાગી છૂટેલા ગુજરાતી વીર વકીલની અહિંસક બહાદુરી, એ પત્રને પણ મેં ફેંકી દીધું. અહિંસાની સાચી સેવા કરતા અનેક જોખમો વેઠતા એક સાધકના કાર્યમાં વીરહીના વાંચતા ઝેરી વર્તમાનપત્રો પ્રજાની કેવી ભારે કુસેવા કરી રહ્યા છે તેનું દ્રષ્ટાંત મને આજે મળી ગયું. ખબરપત્રીને ચોવીસ કલાક દોડતા રાખી એક અંધારી કોઠડીમાં ભરાઈ બેસી અહિંસકોની મશ્કરી કરતા સલામત તંત્રી કરતાં છડેચોક અહિંસાનો બોધ કરનાર મારા જેવામાં વધારે બહાદુરી છે એની મને તો ખાતરી થયેલી જ હતી. તંત્રીઓ વાંચીને ઊભા ઊભા સળગી જાય એવી ભાષામાં એક જવાબ આપવાની હવે મારે માથે ફરજ ઊભી થઈ. સિદ્ધાંતને ખાતર હું ગમે તેવો ગમે તેવો ભોગ આપવા માટે તૈયાર હતો. મેં તેવો જવાબ ઘડવા માંડ્યો. તમે તે પત્રના તંત્રીઓ કે ચારે પાસ નાગની ફણાઓ જગાડતી તંતુનીઓ. આમ મેં શરૂઆત કરી. એમાં મને જરા ઓછું ગૌરવ લાગ્યું. લખું તો એવી રીતે કે મને કોઈ અગમત લાગણી થઈ નથી એમ દેખાવું જોઈએ, જે ખરી વાત હતી. મેં ફરી શરૂ કર્યું. પ્રજાના જીવનમાં ઝેર રેડતા. મને લાગ્યું કે ઝેર શબ્દ મારી કલમ ઉપર સામું ઝેર રેડશે એટલે મેં પણ ફેરવી મેં બીજા કાગળમાં લખ્યું, પ્રજાના જીવનમાં અમૃત રેડવા માટે પત્રકારની તૈયારી હોય તો તેમણે અહિંસાની સાચી પીછાણ. જવાબમાં જોર ન દેખાયું. બપોર કોર્ટમાં જવાનું માંડી વાળ્યું. કેસની મુદતો પડાવવા ન્યાયમૂર્તિને વિનંતી લખી મોકલી અને શું લખવું એના વિચારમાં હું ખાટલા ઉપર આડો પડ્યો અને મને લાગ્યું કે હું એક મહાસભામાં વ્યાખ્યાન આપું છું. એ મહાસભા તે હિન્દની ધારાસભા હતી. એ ધારાસભાને અંકુશમાં રાખતા અધ્યક્ષ સ્પીકર ને સંબંધી હું અહિંસા ધારો સભા સમક્ષ રજૂ કરતો હતો. મુખ્ય પ્રધાનનો બીજો મારે માથે પડ્યો હોય એમ મને લાગતું હતું અને વચમાં ને વચમાં મને પૂછાતા પ્રશ્નો ઉપરથી મારી ખાતરી થઈ કે હું હિન્દનો વડો પ્રધાન હતો. હું સમજાવતો હતો એક કલમ. અહિંસા જોખમાય, અહિંસા તિરસ્કૃત બને.
અહિંસાનો ફેલાવો અટકે, અહિંસાનો થયેલ ફેલાવો સંકોચાય એવા શબ્દથી, ચેંચાળાથી, વાતથી, વ્યાખ્યાનથી, કાર્યથી, કાર્યના દેખાવથી, તન, મન કે ધન દ્વારા કોઈ પણ ઈસમ પ્રવૃત્તિ કરે, પ્રવૃત્તિ કરાવે તો તેનો ગુનો ફાંસીને પાત્ર ગણાશે. તાળીઓના ગણગણાટ વચ્ચે મારો અવાજ સાંભળતો બંધ થયો. મને લાગ્યું કે અહિંસાનો વિજય થાય છે. સામો પક્ષ શાંત બેઠો હતો. તેમના ભણી વિજયભરી દ્રષ્ટિ હું કરી રહ્યો. તેઓ તાળીઓ પાડતા ન હતા. મત લેવાતા હાથ ઊંચા કરવામાં આવ્યા. વિરુદ્ધ પક્ષના કેટલાય સભ્યોએ હાથ ઊંચા કર્યા અને ભારે બહુમતી સાથે એ કલમ પસાર થઈ. સામે બેઠેલા મારા મિત્રે હવે વિચાર કરવાનો છે કે તેમણે અહિંસા વિરુદ્ધ હજી આગ્રહ રાખવો છે કે નહીં. મેં વિજયથી ઉન્મત્ત ન બનતા સલુકાઈથી કહ્યું, કાયદામાં દાખલ થઈ ચૂકેલો સુધારો મારા ઉપર હુમલો કરે તે પહેલાં આ ધારામંદિરમાં આશ્રય લઈ મારા મિત્ર મુખ્ય પ્રધાનને એક જ સૂચના કરવાની છે. અહિંસાની સ્થાપના માટે તમે કહેવાતા અહિંસકો હિંસાની જ પુનઃપ્રતિષ્ઠા કરો છો. નામદાર અધ્યક્ષ, એ દલીલ મેં ઘણીયે વાર સાંભળી છે. હિંસા એના છેલ્લા પગ ઉપર ઊભી છે. એને પૂરી ઉથલાવી પાડવા ધક્કો મારવાની જરૂર હોય તો તેથી અમારી અહિંસા ડરશે નહીં. અહિંસાની સ્થાપના હિંસાથી હિંસાથી જ થઈ શકે. મેં મુખ્ય પ્રધાન તરીકે કહ્યું, પણ તે આવી બળજબરીથી? અને મારી આખી સભા ઊડી ગઈ. મારી પુત્રીનો કંઠ મેં સાંભળ્યો. એ કાંઈ અહિંસાની વાત કરતી હતી? શા માટે નહીં? અમે સામ્યવાદીઓ બળજબરીથી પણ લોકનું ભલું કરવાના જ. મારા પુત્રનો કંઠ સંભળાયો અને મારી ખાતરી થઈ કે અહિંસાને માટે મેં રજૂ કરેલી કલમ જ્યાં સુધી ફોજદારી કાયદામાં દાખલ નહીં થાય ત્યાં સુધી અહિંસાની સ્થાપના અશક્ય છે. Thanks for watching. Please subscribe my channel. Thank.